સૌરાષ્ટ્રમાં ખેડૂતોને ટેકાના ભાવે રજીસ્ટ્રેશન માટે હાલાકી પડી રહી છે. સતત બીજા દિવસે નોંધણી માટે ખેડૂતોને હાલાકી યથાવત છે. Rajkot સહિત સૌરાષ્ટ્રમાં સતત બીજા દિવસે સમૃદ્ધ પોર્ટલ ઠપ થઈ ગયું છે. મોરબી, ગીર સોમનાથ જિલ્લામાં પણ સર્વરમાં ક્ષતિની ફરિયાદો ઉઠી છે, તો કોડીનાર, ઉપલેટા તાલુકામાં પણ સર્વર ડાઉન હોવાની ફરિયાદ છે. Rajkot તાલુકાના ગઢકા ગામે વહેલી સવારથી જ ખેડૂતોની લાઈનો જોવા મળી. ક્યાંક સર્વર ઠપ હતા તો ક્યાંક સર્વર જામ હોવાની રાવ સાંભળવા મળી. નોંધણી માટે જરૂરી દાખલા મળે છે, પરંતુ નોંધણી નથી થઈ શકતી. ખેડૂતોએ મગફળી, સોયાબીન, મગ અને અડદની ખરીદીની જાહેરાત કરી છે. ટેકાના ભાવે ખરીદી પહેલા રજીસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. એકથી પંદર સપ્ટેમ્બર દરમિયાન ઈ સમૃદ્ધ પોર્ટલમાં રજીસ્ટ્રેશનની સમયમર્યાદા રાખવામાં આવી છે. ટેકાના ભાવે ખેત ઉત્પાદન વેચતા નોંધણી કરાવવામાં સતત વિઘ્ન આવી રહ્યું છે. ખેડૂતો ખેતરો મૂકી અને પંચાયતની ઓફિસની બહાર ધક્કા ખાવા માટે મજબૂર થયા છે.